નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂતોને ઘઉંના ટેકાના ભાવે વેચાણ પર સરકાર આપશે બોનસ. કેન્દ્ર સરકાર દ્વારા 2025થી 26 માટે ઘઉંના ટેકાનો ભાવ રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કર્યો છે, જેના પર રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 150 પ્રતિ ક્વિન્ટલ બોનસ આપવામાં આવશે. ઘઉંની ખરીદી પર પ્રતિ ક્વિન્ટલ લેખે બોનસ આપશે. ટેકાના ભાવ ઉપરાંત રૂપિયા 150 પ્રતિ ક્વિન્ટલ બોનસ ચૂકવાશે. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ખેડૂતોને લાભ લેવા જણાવવામાં આવ્યું છે. વાવાઝોડું આવશે કે નહીં? મોટી આગાહી. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, તેવામાં શંકા છે કે વાવાઝોડું આવશે કે નહીં. અત્યારે કોંકણ અને ગોવાના પૂર્વમધ્ય અરબી સમુદ્ર પર એક લો પ્રેશર સિસ્ટમ છે, જે સિસ્ટમ આજે ડિપ્રેશનમાં ફેરવાશે, હવામાન નિષ્ણાતોના મંતવ્યો સામે આવ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું કે વાવાઝોડાને હવા દબાવી રહી છે, આથી ગુજરાત પર ખતરો નથી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કહ્યું કે ઉત્તર દિશામાં હવાનું પ્રેશર હોવાથી વાવાઝોડાની અસર થશે નહીં. skymet ના જણાવ્યા અનુસાર વાવાઝોડું ઊભું થશે પણ ભારે પવન સાથે વરસાદની વરસી શકે છે. 50થી 80 કિ.મી ઝડપે પવનો ફૂંકાશે. 300 યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે સોમવારે પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય એ એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્ય ઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. તેનો ઇરાદો છતો પર લગાવનાર સોલર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારોને 300 યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ આપવામાં આવે છે. આ સિવાય યોજનામાં સોલર સિસ્ટમ પર સરકાર દ્વારા 30,000થી લઈને 78,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો લાભ દેશના 1 કરોડ પાત્ર પરિવારોને પ્રાપ્ત થવાનો છે. આ યોજનાનો ખર્ચ 75,021 કરોડ રૂપિયા છે અને તેને 2026થી 2027 સુધી લાગુ કરવાનો છે.
લાયસન્સ માટે હવે નવા ટ્રેક બનાવાશે. રાજ્યના 13 જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનશે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકો રેન્ટ આધારિત કરારથી લાયસન્સ કઢાવી ફાયદો ઉઠાવે છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની 38 આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેમાં હાલ 38માંથી 26 આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને 13 આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં 60 કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવાશે. ખેતરમાં ટાંકો બનાવવા 72,000. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. 50,000થી 75,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા 50,000ની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 75% અથવા 75,000 રૂપિયા સહાયના રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરાવાના શરૂ થયા.